ચલો, આજે આપણે લોકો શું કરવાના છે ફ્રેન્ડ્સ? તો કે ધોરણ 11 કોમર્સની અંદર આપણે લોકો એક નવો દાખલો શીખવાના છે અને આ નવો દાખલો છે સ્વાધ્યાયનો દાખલા નંબર 14, પેટા નોંધની અંદરનો સ્વાધ્યાયનો દાખલા નંબર 14. નીચેના વ્યવહારો પરથી નિર્મી સ્પોર્ટ્સના ચોપડે ખાનાવાળી પેટા નોંધ એટલે કે ખરીદ નોંધ, ખરીદ પરત, વેચાણ નોંધ ને વેચાણ પરત. આપણે બધાને ખબર છે કે જ્યારે આપણે લોકો પેટા નોંધ બનાવીએ છીએ ત્યારે કેવા વ્યવહાર લખવાનો છે? માત્ર માલની ઉધાર કાં તો ખરીદી અને કાં તો માલનું ઉધાર વેચાણ. હવે અહીંયા વેચાણ પરત ને ખરીદ પરત પણ છે, પણ આમાં પણ શું આવશે? ઉધાર વેચાણ પરત અને ઉધાર ખરીદ પરત. બીજું રકમ ઓલવેઝ છે એ કઈ વેપારી વટાવ બાદ લખવાની. હંમેશા કઈ લખવાની? વેપારી વટાવ બાદ. ઈઝી છે? ડન? ઓકે, તો ચાલો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આપણે લોકો વ્યવહારની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલા 2015 મે 1, સાનિયા પાસેથી નીચેનો માલ 10% વેપારી વટાવે, 5% રોકડ વટાવે, એક માસની સાખ પર ખરીદ્યો. એક માસની સાખ એટલે બાકીમાં લીધો છે. બાકીમાં લઈએ ત્યારે કોઈ દિવસ રોકડ વટાવ ગણવાનો હોય નહીં. આ આમ નોંધમાં પણ આ વસ્તુ યાદ રાખવાની છે. સાનિયા પાસેથી બાકીમાં માલ લીધો છે એટલે ક્યાં લખશો આપણે લોકો? તો કે ખરીદ નોંધની અંદર. ક્યાં લખશો? ખરીદ નોંધમાં. ક્લિયર છે? 2015 મે પહેલી, વેપારીનું નામ શું લખશો? સાનિયા ખાતે. એના પછી શું લીધું છે? બોલ નંગ 200 150 ના ભાવે. પણ આપણે શું કરશું કે વેપારી વટાવ ઓલવેઝ માઇનસ કરી નાખશો એટલે 135 કરી નાખશો. 150 રૂપિયા છે એમાંથી 10% કાઢ નાખો એટલે 15 રૂપિયા ગયા, એટલે 115 35 રૂપિયા. એવી જ રીતના બેટનો ભાવ કરીએ, 800 રૂપિયા હતા, માઇનસ 10% કરો એટલે 80 રૂપિયા ગયા, તો કેટલા બચ્યા? 720 રૂપિયા. પછી અહીંયા કેટલા છે? 300 રૂપિયા, એમાંથી 10% એટલે 30%, 30 રૂપિયા કાઢ નાખો તો કેટલા આવ્યા? 270 રૂપિયા. 270, 300 માઇનસ 10% થઈ ગયું ને? ક્લિયર? ઓકે, તો આપણે બોલ કેટલા નંગ છે? 200, અને ભાવ આપણે કેટલો લેવાનો? 135. તો જો અહીંયા કરીએ છીએ બોલ 200, કાઉન્સ કરી લખું છું, એને ગુણ્યા 135 એનો ભાવ વેપારી વટાવ બાદ, એટલે કેટલા આવ્યા? શ્યોર? 135 ગુણ્યા 200, 27,000, એટલે તો કહું છું 27,000. ક્લિયર છે? ચાલો, પછી શું લીધું છે? 100 બેટ છે અને એકનો ભાવ કેટલો લેવાનો? 720. અને લખું છું 100 ગુણ્યા 720. હવે એમાં કેલ્ક્યુલેટર વાપરવાનું ભાઈ, 720 લખી નાખવાનું અને બે ઝીરો છે ને તો બે ઝીરો લગાડી દેવાના. 72,000.
એના પછી સ્ટમ્પ જોડી કેટલા છે? 50 અને એકનો ભાવ કેટલો લગાડશું? 270. કૌંસમાં લખું 50 ગુણ્યા 270 એટલે હા 13,500. ચલો બધાનો ટોટલ કરો. 13,500 વત્તા 72,000 વત્તા 27,000, 1,12,500. ક્લિયર છે બધાને? એવરીવન ઈઝી છે કે જય દ્વારકાધીશ છે? ઈઝી છે, ડન. એના પછીનો વ્યવહાર 5મી તારીખે. મલિકને નીચેનો માલ 5% વેપારી વટાવે વેચ્યો છે. વેપારી વટાવ છે, મલિકનું નામ છે એટલે આ ઉધાર વ્યવહાર છે. ચાલો બધામાંથી 5-5% પહેલા માઇનસ કરી નાખીએ. 250 માઇનસ 5% કરો એટલે કેટલા થયા? 12.5 ગયા એટલે 237.5 બચ્યા. પછી ચાલો 1000 માંથી 5% એટલે 5 રૂપિયા ગયા તો કેટલા બચ્યા? 995. 500 છે એમાંથી 5% કાઢો એટલે 25 રૂપિયા ગયા એટલે 400 ને નહીં નહીં નહીં, અહીંયા કેટલા આવે? 500 497 પોઈન્ટ હે 5% 950, સોરી 1000 ના 5% 950, બરોબર ને? 950 અને 500 માઇનસ 5% એટલે 475. ક્લિયર છે? ક્લિયર? ચાલો તો લખી નાખીએ. વેચ્યો છે એટલે કઈ નોંધમાં લખવું પડશે? વેચાણ નોંધમાં. Very nice. તો આવી જાઓ, ચલો વેચાણ નોંધમાં. 2015 મે કેટલામી છે તારીખ? 5. મલિક ખાતે, મલિક છે ને, જે ખાનામાં જે વસ્તુ હોય એ જ લખજો. બોલ છે 60, ભાવ કેટલો લેવાનો? 237.5. 60 ગુણ્યા 237.5 એટલે કેટલા? 14,250. એના પછી બેટ કેટલા છે? 30 અને ભાવ કેટલો લેશું? 950. 28,500. Very nice. Stump કેટલા છે? 10 જોડીને એકનો ભાવ 475. ટોટલ 4750. ઇઝી. બધાનો ટોટલ કરી નાખો છે. 14,250, 28,500, 47,500, ત્રણેયનો ટોટલ. લાગે બાગે લઈ આપી પ્રણામ. ક્લિયર? 10. કપિલ પાસેથી નીચેનો માલ 10% વેપારી વટાવ કરી દો. ચાલો 10% વેપારી વટાવ છે એટલે વેપારી વટાવ બધામાંથી પેલા માઇનસ કરીએ. 160 માઇનસ 10% એટલે 144, 16 રૂપિયા ગયા. ઓકે, પછી 1200 તેનું 1200 માઇનસ 10% કરો એટલે કેટલા થયા?
1080. 400 માઇનસ 10% કરો તો 360. ચલો, વેપારી વટાવે શું કર્યું છે આપણે? ખરીદ્યો છે. વેપારી વટાવે આપણે શું કર્યું છે? ખરીદ્યો છે. ચલો, વેપારી વટાવે ખરીદ્યો છે એટલે ક્યાં નોંધ કરશું? ખરીદ નોંધમાં, બરોબર છે ને? તો આવી જાઓ ખરીદ નોંધમાં 10મી તારીખ. શું નામ છે? કપિલ. એટલે અહીંયા શું? કપિલ ખાતે શું શું ખરીદ્યું છે? બોલ 30 નંગ 144 ના ભાવે. બોલ 30 નંગ 144 ના ભાવે એટલે કેટલા થયા? 4320 રૂપિયા. Very good. ચાલો, પછી બેટ 20 નંગ 1080 ના ભાવે 21,600. Very good. ચાલો, પછી સ્ટમ્પ 6 જોડી 360 ના ભાવે 2160. હવે ત્રણેયનો ટોટલ ક્લિયર છે ને? શ્યોર ને? બે બધા કરતા જજો ભાઈ. પછી નીચેનો માલ યુસુફને 5% વેપારી વટાવે વેચ્યો છે. ઓકે, તો 5% પેલા માઇનસ કરી દે. 200 માઇનસ 5% 190. 1300 માઇનસ 5% 700 માઇનસ 5% 665. ચલો, 5% વેપારી માઇનસ કર્યા, વેચ્યો છે એટલે ક્યાં નોંધ કરશું? વેચાણ નોંધમાં. તો વેચાણ નોંધમાં લખીએ 13મી તારીખ યુસુફ ખાતે શું શું વેચ્યું જોતા જઈએ. બોલ 40 નંગ ગુણ્યા 190 7600. પછી બીજું શું છે? બેટ 30 1235 ના ભાવ, 1235 ના ભાવ ને 37,050. અને સ્ટમ્પ 10 665 ના ભાવે 6650. કરો જે કુલ 51,300. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? ડન. ઓકે. 15મી તારીખ યુસુફે અડધો માલ પરત કર્યો, જમા ચિઠ્ઠી નંબર 21 મોકલી આપી. યુસુફ વેચાણ પરત કર્યું કહેવાય ને, તો વેચાણ પરતમાં લખશું, કારણ કે યુસુફને માલ વેચ્યો હતો ને યુસુફે આપણને પાછો માલ આપી દીધો, તો એને કહેવાય વેચાણ પરત. 2015 વેચાણ પરત નોંધમાં લખશું. મે કેટલામી હશે તારીખ? 15. યુસુફ ખાતે અડધો માલ કીધો છે તો બધાને અડધા જ કરી નાખો એટલે ચિંતા નહીં. જમા ચિઠ્ઠી નંબર કેટલા છે? 21. વેચાણ પરતમાં જમા ચિઠ્ઠી નંબર, હાલો બધાને અડધા કરી નાખો. બોલ કેટલાનો હતો? 7600, એના અડધા કરો તો 7600 ભાગ્યા 2 3800. બેટ છે 37050 ભાગ્યા 2 18525. 6650 ભાગ્યા 2 3325 અને 51300 ભાગ્યા 2 25600. ચલો થઈ ગયું. હા, એના પછી આગળ 20મું, સાનિયાને નીચેનો માલ પરત કર્યો. સાનિયાને એટલે આપણે જો સાનિયા પાસેથી લીધો હશે, દેખાય ક્યારે લીધો તો? પહેલી જ તારીખે લીધો હતો, બરોબર છે. તો હવે ભાવને અહીંયા મેચ કરવા જવું પડશે. ચલો, સાનિયાને નીચેનો માલ પરત કર્યો એટલે આપણું પહેલા તો શું કહેવાય? ખરીદ પરત, બરોબર છે. તો આપણે ખરીદ પરત નોંધવા વયા જઈએ. પહેલા મે 2015, તારીખ કઈ છે? 20. સાનિયા ખાતે શું શું પરત કર્યું પહેલા લખી નાખો અને ભાવ પછી એનો જોવો, બરોબર. બોલ નંગ 10, બેટ 5, સ્ટમ્પ 3, 10 5 3. બોલ 10, બેટ 5 અને સ્ટમ્પ 3, બરોબર ને? 10 5 3. ઓકે. હવે એનો ભાવ કયો લેવો? તો કે જે ભાવે આપણે એની પાસેથી લીધો એ જ ભાવ. તો આપણે જો ભાવ 150 નો તો લખ્યો, આપણે કેટલો લખ્યો તો 135. તો આપણે 135 લગાડવા, 135, 720 ને 270 ગુણ્યા 135 1350. આને કેટલો લેવાનો? ગુણ્યા 720. બેટ આપણે કેટલામાં લીધા હતા? 720 માં. જો એટલે જ મેં પહેલા લખીને 3600, એટલે જ મેં પહેલા અહીંયા લખી નાખ્યા બાજુમાં એનો રેટ. પછી અહીંયા 270 સ્ટમ્પમાં 800 ને ત્રણેયનો ટોટલ 5. અડધો હતો વાહ, આના પેલા યુસુફમાં અડધો હતો એટલે ડાયરેક્ટ વાંધો નતો. અહીંયા એને નંગ આપ્યા તો જે રેટ એને પૂછ્યું ભાઈ તમારે કયો રેટ લેશો, તો આપણને ખબર હોય છે કે રેટ પણ વેપારી વટાવ બાદ જ લેવાનો. એટલે છે ને એક્ઝામમાં એવું કરે કે બાજુમાં છે ને આ રૂપિયા લખી નાખાય, એટલે બે વસ્તુ થાય, એક તો લખતી વખતે ભૂલ ન પડે અને રિટર્ન થાય ને તોય ભૂલ ન થાય, બરોબર? ચાલો ઈઝી. 25. કપિલ પાસેથી ખરીદેલા માલમાંથી અડધો માલ 20% નફો ચડાવી અને સહેવાગને વેચ્યો. કપિલ પાસેથી ખરીદેલ માલમાંથી અડધો માલ, એટલે કપિલ પાસેથી આપણે કયો માલ પહેલા તો લીધો હતો, અહીંયા 10મા વ્યવહારમાં લીધો હતો, બરોબર છે. એમાંથી 20% નફો ચડાવી સહેવાગને વેચ્યો. હવે આ બધે જે ભાવ છે ને એનો આપણે અડધો માલ, એટલે પેલા તો કપિલ પાસેથી લીધા હતા બોલ કેટલા, પેલા વેચ્યો છે ને એટલે પેલા વેચાણમાં વયા છે. ચાલો સિમ્પલી પેલા કરો વેચાણ. કેટલામી તારીખ આવે છે? 25. સહેવાગ ખાતે. એટલું ક્લિયર? શું છે? અડધો માલ, અડધો એટલે બોલ 30 હતા. જો 10મી તારીખે જો સહેવાગ પાસેથી આપણે માલની ખરીદી કરી છે, બોલ 30 હતા, 20 હતા અને 6 હતા, તો એના અડધા કરો તો બોલ કેટલા થઈ ગયા? 15. બેટ 10 ને સ્ટમ્પ 3, એટલે 15. પહેલા આપણે આ તો કરીએ પછી બધું લખશું. 15 પછી 15 છે અહીંયા 10 અને અહીંયા 3. હવે ભાવ કયો લગાડ? તો કે જો ભાવ જોઈએ છીએ આપણે 20% નફો ચડાવવાનો છે, એટલે આપણે અહીં લીધો તો બોલ કેટલામાં? 144માં. 144 પ્લસ 20% કરો, પ્લસ 20%.
172.8.
172.8. સમજાય છે? 144 એમાં 20% નફો ચડાવી દો એટલે 172.8. તો અહીંયા લખશું ગુણ્યા 172.8 કરો જે 15 ગુણ્યા 172.8, 2 10 ગુણ્યા. હવે અહીંયા કેટલા લીધા હતા? બેટ 1080 ના લીધા હતા ને, એમાં પ્લસ 20% કરો, 1080 પ્લસ 20%, 1296. તો લખી નાખીએ 10 ગુણ્યા 1296 એટલે 12,960. ક્લિયર? એના પછી 360 પ્લસ 20%, 432. ઓકે, 432. 3 ગુણ્યા 1200 ને હવે ત્રણેયનો ટોટલ કરો, 2592 પ્લસ 12,960 પ્લસ 1296.
16,800.
16,848 થયો છે ને? ડન. એના પછી આગળ 27મો, સહેવાગે બધો માલ પરત કર્યો. અહીંયા આપણે કપિલને મૂકી દીધો. પેલા આપણે વિચારીએ કે સહેવાગે પરત કર્યો, બધો જ માલ પરત કર્યો છે એટલે વેચાણ પરત થશે, એટલે કાંઈ ન કરાય. 25મી તારીખ સહેવાગ ખાતે સહેવાગે આપણને પરત કર્યો એટલે વેચાણ પરત કહેવાય. આ બધા રૂપિયા એમને મૂકી દેવાના. બોલમાં 2592, કારણ કે બધો પાછો આપ્યો ને, 12,960, 1296 અને 16,848, બધે બધો પાછો આપ્યો. પણ આપણે જ્યારે કપિલને પરત કરશું ત્યારે એનો ભાવ જોવો પડશે અને સંખ્યા જોવી પડશે, બરોબર છે? તો આપણે કપિલ આપીએ છીએ એટલે આપણું ખરીદ પરત કહેવાશે. જો અહીંયા જોવાનું 15, 10 ને 3. ચાલો અહીંયા જઈએ ખરીદ પરતમાં. તારીખ કઈ લેશું? 27મી ને 27. કપિલ ખાતે કેટલા હતા? પહેલામાં 15, બીજામાં 10 અને ત્રીજામાં 3. આપણે 15, 10 અને 3 સહેવાગને વેચ્યા હતા ને? 15, 10 અને 3 આપણા સહેવાગને વેચ્યા હતા. સહેવાગે આપણને પાછા આપ્યા, એટલે ડિફેક્ટ વાળા હશે એટલે સહેવાગે આપણને પાછા આપ્યા, આપણે કપિલને આપી દીધા. પણ કપિલને ક્યાં ભાવે દેશું? તો કે જે ભાવે લીધા હતા, આ ભાવે લીધા હતા. 20% નફો તો આપણે વેચવા માટે, સહેવાગને વેચવા માટે ચડાવ્યો હતો, પણ આપણે તો આ ભાવે લીધા હતા 144, 1080 અને 360. તો અહીંયા કરશું ગુણ્યા કેટલા? 144. અથવા છે ને ઉપર જોઈ લેવાય, અહીંયા કપિલ ખાતે 144 છે ને, તો 144. પછી બીજામાં કેટલા છે અહીંયા? 1080, તો 10 ગુણ્યા 1080. અહીંયા કેટલા છે? 360, તો 3 ગુણ્યા 360. ઉપર જોઈ લેવાનો ભાવ વેપારી વટાવ પછી કરો છીએ 15 ગુણ્યા 144 એટલે 2160. 10 800 800, 3 ગુણ્યા 360 10 80. હવે એ ત્રણેયનો ટોટલ 2160 પ્લસ 10 800 પ્લસ 10 80.
14,040. Total 14,040. Easy done ને? જો આ જે છે ને એ તમારે લોકોએ 3 સ્ટાર માર્ક દેવાય. શું કામ 3 સ્ટાર? એલડીઆર એટલે કે લાસ્ટ ડે રિવિઝન, છેલ્લે દિવસે આવા ટોપિક્સ જોવાય, બરાબર છે? બાકી બધા ટોપિક્સમાં કોઈ દમ નથી, આમાં પણ એકચ્યુઅલી દમ નથી, પણ જ્યારે દાખલો પણ થાય અને જો તમારી પાસે હાઇલાઇટર હોય ને તો આ જે વ્યવહાર છે ને એને હાઇલાઇટ કરતા હોય. જેમ કે મને ખબર પડી કે આ કપિલનો ભાવ છે ને એ ઇમ્પોર્ટન્ટ છે, તો હું આને શું કરું? હું હાઇલાઇટ કરતો. તમારી પાસે હાઇલાઇટર હોય તો હાઇલાઇટ કરે, કારણ કે એક્ઝામમાં આવે ને એના આગલે દિવસે અથવા એ દિવસે વહેલું સવારમાં ઉઠીને આટલી જ વસ્તુ જોવાની. 30મો રોકડ ખરીદી, કઈ જોવાની જરૂર છે નહીં. રોકડ ખરીદી હોય તો પેટા નોંધમાં એની નોંધ થાય નહીં. ઓકે, તો આ દાખલો આપણે અહીંયા રાખીએ. ટોટલ જે છે બધા તમે લોકો જાતે કરી લેજો, બધી રીતના કરજો જાતે, એટલે કે આઈનો પણ ટોટલ કરજો, આઈટમ વાઇઝ પણ ટોટલ કરજો અને કુલ પણ ટોટલ કરજો, અહીંયાનો પણ ટોટલ અને આ પણ ટોટલ. ઓકે, સમજે છે મારી વાત? Okay, enough for today.